નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા એસ.ટી.ડેપો મેનેજરનો ભીની આંખે વિદાય સમારંભ યોજાયો. વડોદરા એસ.ટી.ડેપો ખાતે ફરજ બજાવતા ડેપો મેનેજર ખાંટનાઓને પ્રમોશન મળતા DME તરીકે નિયમોનુસાર ગોધરા ડિવિઝન ખાતે બદલી થતા વડોદરાના કર્મચારીઓ દ્વારા વિદાય સમારંભમાં પ્રમોશન અને વિદાયના કારણે હર્ષ અને વિષાદની મિશ્ર લાગણી ઉદ્ભવવા પામી હતી અને વડોદરા ડિવિઝન ખાતે નવા હાજર થયેલા DME કીર્તનભાઈ પટેલ નાઓનો સત્કાર સમારંભ પણ યોજી એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
ખૂબ સારી બાબત છે. સાહેબ માટે કહેતો તો ફરીથી કહી દઉં કે સાહેબનું ભરતી વડોદરાની જ છે મારી જાણકારી મુજબ. અને એવું કહેવાય.
અંગત મિત્ર તેમજ સહ પાઠી જેવા ખાંટ સાહેબ આ ડેપોની અંદર અમે પહેલાં અમદાવાદથી ગાંધીનગર, પછી કંડોરણા ડેપોમાં રહેલા, પછી કંડોરણા જેવા બદલી થઈને આવ્યા અને પાછા અહીં બરોડા અને ગોધરા, બરોડા ગોધરા, અને હું એ પાછો ગાંધીનગરથી બહાર ગયો. અમને બાયડ હંગાથે પરિચય થયો.
હકીકતમાં તો આજે હું ખાલી ચાર્જમાં સહી કરવા માટે આવવાનું હતું મારે, એટલે મેં રાઠોડને ફોન કર્યો હતો. મેં કીધું ક્યાં છું કાલે? તો કે હું સાહેબ અહીંયા જ છું. બિલવાલભાઈ, તો બિલવાલભાઈ છે, હાજર છે. તો ચાર્જમાં સહી કરવા માટે જ આવવાનું હતું. મને કંઈ ખબર જ નહોતી કે આવડો મોટો પ્રસંગ તમે આયોજન કરશો. તમે આજે અચાનક ટૂંકા ગાળામાં મારા માટે આટલું બધું આયોજન કર્યું છે એ બદલ પહેલાં તો સૌ આપનો સૌનો આભાર. કર્મચારી મંડળના આગેવાન શ્રી અતુલભાઈ, ગોધાજી, કેતનભાઈ, રાઠોડભાઈ, બીએમએસના જીતુભાઈ, કરામતભાઈ, જીતુભાઈ, મજૂર મહાજનના આગેવાન મારા મિત્ર કઈ ગયા ભાઈ રીતેશ રાવભાઈ, નિર્ગુણેભાઈ, તમામ તથા કર્મચારી મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું. પહેલાં તો રાઠોડભાઈએ ઘણી બધી વાતો કરી દીધી છે, પણ માથે સાફો બાંધ્યો હોય ને તો આજે વડોદરા પહેલી વાર બાંધ્યો. આ ડેપોમાંથી બીજી વાર વિદાય થઉં છું, પણ આ સાફો બાંધીને પહેલી વાર વિદાય થઉં છું. એવો આ ડેપો મારો પહેલો છે, મારે જીવનભર મને યાદ રહેશે. અને એ માટે જેણે જેણે જે કંઈ કર્યું છે, હું કોઈનું વ્યક્તિગત નામ નથી લેતો, પણ એ સૌનો હું આભાર માનું છું. અને આ હાલ ગોધરા હું જાઉં છું, પણ અહીંના લેવલનું કંઈ પણ કામ હોય, એસટી લગતું કંઈ પણ કામ હોય, કોઈ પણ આપણી મૂંઝવણ હોય, મારી લગતી બનતી બધી મદદ આપને હું કરીશ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.